સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. E N T E R P R I S E enterprise એટલે સાહસ. E N T E R T A I N entertain એટલે મનોરંજન કરવું. E N T H R A double L enthrall એટલે મંત્રમુગ્ધ કરવું અથવા મોહિત કરવું. E N T I C E entice એટલે લલચાવવું અથવા લોભાવવું. E N T I R E entire એટલે સમગ્ર અથવા સંપૂર્ણ. E N T I T L E entitle એટલે હકદાર હોવું અથવા અધિકાર હોવો. E N T R A N C E entrance એટલે પ્રવેશ. E N T R A P trap એટલે ફસાવવું. E N T R A P entrap એટલે જાળમાં ફસાવવું. E N T R E A T entreat એટલે કાલાવાલા અથવા આજીજી કરવી. E N T R E N C H entrench એટલે ભરાઈ રહેવું. E N T R U S T entrust એટલે ભરોસો મૂકવો. E N V E L O P envelope એટલે લપેટવું. E N V I O U S envious એટલે ઈર્ષાળુ. E N V I R O N M E N T environment એટલે પર્યાવરણ. E N V I S A G E envisage એટલે કલ્પના અથવા આશા કરવી. E N V O Y envoy એટલે રાજદૂત, એલચી, ખાસ પ્રતિનિધિ. E N V Y envy એટલે ઈર્ષ્યા કરવી અથવા અદેખાઈ. E P H E M E R A L ephemeral એટલે ક્ષણભંગુર અથવા ક્ષણિક. E P I C epic એટલે મહાકાવ્ય અથવા વીર ચરિત્ર ગાથા.